આ મારા ભાઈઓ કયા જન્મનો બદલો લેવા આવ્યા? આ ઘરમાં કોઈની ઈચ્છા જ નથી કે મારા લગ્ન થાય.
હવાર હવારમાં ચાલુ થઈ ગયા. આની તો રોજની રામાયણ છે.
મારા ભાઈઓ પોતાની બાયુને લઈને ઘરમાં બેહી ગયા અને જ્યારે મારી વાત આવી ત્યારે મોઢું ફેરવી ગયા. સાલા ખદડાવ,
આની કરતા તો નોખું થઈ જાવ હારું.
એ હા, સાચી વાત કીધી ભાભી.
અમને ઈચ્છા ન હોય લગ્નની. ભાઈઓ, તમારા લગ્નમાં કેટલા ડિસ્કા કર્યા મેં, કેટલા ઠેકડા માર્યા, હોહોની નોટું ઉડાડી, અને જ્યારે તમારા ભાઈની વાત આવી ત્યારે મોઢું ફેરવી ગયા. અમારે લગ્ન કરવા હોય, એકલો ઘરમાં પડ્યો રહું. ક્યારેક ક્યારેક આ થાંભલીને બાય સમજીને ભેટીને મારા દુઃખની વાત કરું. તું એક મને હંમેશા, બીજું કોઈ નથી સમજતું. આ ઘરમાં ઓગાની હાડી આવી છે તો એમાં મારું ન થઈ કે મારામાં વાંધો હું? આ ઓગા તું કે તારી હાડીમાં વાંધો હું છે કે મને?
અરે પણ મોટા ભાઈ, એટલા રઘવાયા થવામાં મારી હાળી હુતી છે, ચીલ કરવા આવી છે.
તારા ભાઈનું એટલું અટકે છે ઓગા, એ ઓગા ઓગા એટલું અટકે તારા ભાઈનું. તું ધરમની ગાડીને ધક્કો મારી દે ને તો તારો ભાઈ ઘોડે બેસી જાય. એ ઓગા,
પણ ધર્મની ગાડીને ધક્કો મરાય એમ નથી, નકર તો મારી ન દીધો હોય ક્યારનો.
અરે પણ ઓગા એટલું અટકે છે. આમ જો માંડવો એટલો આઘો છે, ખાલી માંડવો ખાલી એટલો આઘો છે.
બધી હાસી વાત છે, પણ એમાં ભેગું થાય એમ નથી. મારી હાળીના વિચારો બહુ મોટા છે અને તારા વિચારો કેવડા છે બધાને ખબર છે.
ઓગા ફૂલ અને ગજરાવાળાને કહી દીધું છે, ઓગા આમ જો તારા ભાઈનું એટલું અટક્યું છે, ખાલી એટલું. ઓગા
અરે ની ભેગું થાય ભાઈ, રેવા જો નહીં મોટા ભાઈ તમે યાર.
હજી વિચાર કર ઓગા, હજી વિચાર કર, ઘોડાવાળો મારો દોસ્તાર છે.
જો સાંભળ મારી વાત મોટા ભાઈ, સાંભળો. મારા હારાને જો ખબર પડી ને કાલે રાતે તમે જે કર્યું હતું ને, તો જોવા જેવી થાય.
ઓગા હું સમૂહમાં બેસી જાય, સમૂહ લગ્નમાં બેસી જાય, ઓગા પગે લાગુ.
મોટા ભાઈ એમ જો તમે બહુ વાટ જોઈ લગ્ન માટે, તમારા અત્યારે 42 વર્ષ થયા છે બરાબર, હજી 2 વર્ષ વાટ જોઈ લો, થઈ જાય તમારું.
ઓગા તારો ભાઈ ગઢો થઈ જાય, તારો ભાઈ ગઢો થઈ જાય, ઓગા એટલું અટકે.
ગઢા થઈ જવાના હો ને તો પછી વૃદ્ધાશ્રમમાં આવી જાજો બરાબર.
તું તારા હાહારાને વૃદ્ધાશ્રમમાં મોકલ, હું કામ જાઉં?
આવી જાય ને વખત પર જેની હારે લગ્ન કરવા છે એને બાપ વિશે આવું બોલો છો ને?
પણ તું તારે
હે, હું મારા હારા વિશે કઈ સાંભળી ન શકું?
ઈ મારા
મારો હારો
ઓગા, ઈ મારો હારો થાય. ઓગા ઓગા તું મારો ઘર, તારા ભાઈનું એટલું અટકે છે. આમ જો ઓગા,
તું મારા હારાને વૃદ્ધાશ્રમમાં મૂકવાનું નહીં કેતો.
આપણે તારા હારાને આપણા બાપને બેયને મૂકી દેવું ઓગા, પણ જો તારી હાડીને લીએ
તું છે ને બાપુને મૂકી દે, પણ મારા હારાને નહીં મૂકતો હો.
ઓગા એટલું અટકે. ઓગા એ ઓગા, આ જમાનો તો જો ભાઈ ભાઈમાં રસ નથી લેતો ને ભાઈ લે છે હાડીમાં રસ.
એ વોગા વોગા, આપણા ઘરમાં આજે દસક લોકોને હું પતાવી દેવાનો છું દાદા.
કોને પતાવી દેવાનો?
જેણે જેણે મારા લગ્નની જવાબદારી લેવાની ના પાડી એ બધાને હું આજે પતાવી દેવાનો છું દાદા.
ભાઈ, પતાવવું રહેવા દે, ઓલી છોકરીને બોલાય, હું તારા લગ્નની વાત કરી દઉં હો.
તમે વાત કરશો દાદા? હું જાઉં છું. પણ દાદા, તમે જવાબદારી લેવાની કદાચ ના પાડી હતી.
મેં તારી જવાબદારી લેવાની ના થોડી પાડું, પણ તારો માળો બંધાઈ ઘરનાને રસ નથી, સમજો? જા જલ્દી છોકરીને લઈ આવ, હું લગ્નની વાત કરી દઉં હો.
હા દાદા,
બેટા, આ છોકરો મારો પસંદ કરી લેજે હો. વહેલો 100 વાગ્યે ઉઠે, 7 વાગ્યે કામે જાય અને સાંજે 8 વાગ્યે આવે. જો આ છોકરો પસંદ કરવામાં તું ચૂકીને તો તારી કઠણાઈ, સમજી, ભૂખી મરી જાય અને રખડી જાય તું. માટે પસંદ કરી લે, આવો નહીં મળે તને, સમજી?
દાદા, હું વાત કરો છો ક્યારના?
હા. એ ભાઈ, હું ગમે એવા વખાણ કરું પણ હું વૈશ્ય નથી હો. તારે હાળીના સંબંધનો વિચાર તારે કરવાનો, સમજો? હાલે ભાઈ, ભાગ, મારે હુવું છે.
હાલો આપણે બહાર જઈએ.
ભાઈ તમે જાઓ, તમને કહે છે જાઓ. હાલ દિશા, અમેલ મરથામ. હાલો, વેકેશન પૂરું. દિશા, ઘર ભેગા થાવ. તારા લીધે અમારા ઘરમાં ધારિયા કવાડા ઉડે એમ છે, એટલે આવતા વેકેશનમાં તું આવજે પાછી, બરાબર? હાલે તારી બેગ.
દિશા, મંદિરે જવું છે?
નહીં, નથી આવવું એને કે આપણા ઘરમાં છોકરીઓને આવ્યું નથી થતું, છોકરીઓ આવી નથી ને પાછળ પાછળ ફરવાનું શરૂ કરી દીધું. નથી જવાનું તારે ક્યાંય. કોઈ છોકરીઓ આપણા ઘરમાં આવે આવશે નહીં. અને યોગેશ, તમે તમારાથી કઈ બોલાતું નથી, ચૂપચાપ બધું જોવો છો.
હવે માથા પછાડો તો થાય,
હવે મારે જ કંઈક કરવું પડશે, પોલીસને ફોન કરવો પડશે, નહીતર કરું છું મારા પપ્પાને હમણાં ફોન.
હાલો, હા, મારામાં 399 રિચાર્જ કરતો. હા, રિચાર્જ પતી ગયું.
બધા ચૂપચાપ જોયા જ કરે છે અને તું આવતી જ નહીં હવે અહીંયા રોકાવા.
પણ આમાં પોલીસની વાત ક્યાં આવી?
હું કામ રોસો?
થઈ ગઈ તમને શાંતિ? મારી બેનને અહીંયા રોકાવું તું, વહી ગઈ.
એ વહી ગઈ, ભારે કરી.
ભારે હું કરી? તમને શરમ આવવી જોઈએ. બાયું વાહે આમ પડો છો અને આ લુંગી પહેરીને આટા મારો ને એ હારું ન લાગે. કાલ સવારે અમારા હગાવાલા આવે તો અમારી હું ઇજ્જત રે?
એને તમારામાં ઇન્ટરેસ્ટ નહોતો તો તમારે ક્યાં વાહે ફરવાનું આવતું હતું?
ઇન્ટરેસ્ટ તો ઈ લેતી હતી, મારી સામું ઈ જોતી હતી.
જોવા વાળા થાવમાં નહીં, આમ કોઈ કેસ કર દે ને જેલમાં હાલવી દે. કોણ છોડાવવા આવશે?
આ તો અમારી બેનો કાલ ઉઠીને આવે તો આવું જ કરશો ને તમે?
તમારી ક્યાં આવી? તમારી બેન ક્યાં કેદી આવી?
એ હારું છે નથી આવી.
હવે કરવાનું શું છે એ કયો નહીં. હવે
કરવાનું હોય તમારા લખણ સુધારો. હાલ આપણે હો કામ છે, આની વાહે રહેવું તો કાંઈ નહીં થાય.
દિશા આખા ઘરની દિશા ફેરવીને વહી ગઈ.
એ છોકરી ગઈ ને તો ભલે ગઈ, તારો બાપ છે ને પાતાળમાંથી તારા હાટુ છોકરી લઈ આવશે. હેલો, હા એમ, હા હા, ઓકે. કચ્છમાંથી મારા હાટુભાઈનો ફોન આવેલ છે, તારા માટે આપણે છોકરી છે ને કચ્છમાં જોવા જવાની છે અને આપણે બધા એ બાને કચ્છમાં 4-5 દી ફરી આવીએ.
વાહ વાહ વાહ, જોરદાર વાત કરી હતો. સારું છે, એ બાને આપણે કચ્છ ભરાઈ જાય અને તું મારી આળીને ભૂલી તને જાય, બરાબર છે? કરી નાખો પ્લાન, બરાબર ને વિકા?
બરોબર છે.
હા, મોટા ભાઈનું થઈ જાય ને તો મારો જીવ બળતો બંધ થાય. એમે મારી બાયડીને કચ્છનું સફેદ રણ જોવાની બહુ ઈચ્છા હતી.
નંદા, આમે તારી ભાભીને કચ્છી દાબેલી ખાવાની બહુ ઈચ્છા હતી, પણ હવે ઈ બાને છોકરી જોતા આવશું અને દાબેલી ખાતા આવશું
અને ફરતા આવશું, બરાબર ને? હે હાલો તો કચ્છ ની તૈયારી ચાલુ કરો.
હાલો હાલો.
આપણે કચ્છમાં ફરવા જવાનું થતું નથી, એને જાવ હોય તો ભલે બધા જાય ને. તમે તમારા ભાઈની વાતના વહીવટમાં હું કામ પડો છો હો? તમને બહુ શોખ હોય ને મને લઈ જવાનો તો એકલી લઈને જાજો ફરવા.
એમે તારે કચ્છનું વ્હાઈટ રણ જોવાની ઈચ્છા હતી, ઈ બાને રણે જોતા આવશું ને હારવાર છોકરી જોતા આવશું.
મારા ભાઈનું થતો હોય તો થાવા દે નહીં, ઈ બાને કચ્છની દાબેલી ખાઈ લેજે અને કચ્છ જોઈ લેજે, તને વાંધો ક્યાં છે?
એ આપણે કોઈના લગ્નનું ઉપરાણું લેવાનું થાતું નથી, કોક દી ભરાઈ જાહો. અને આ ખબર છે કચ્છ કેટલું દૂર છે?
કચ્છ જવાનું થતું જ નથી, ના પાડી દેજો ચોખ્ખી. તમને ખબર છે આ ઘરવાળા ગમે ત્યારે ફરવા જાય ને ત્યારે તમને કેમ આગળ કરે છે ઈ? પૈસા પૈસા તમારા પાસેથી કઢાવવા હોય ને એટલે.
પણ હવે બધું થઈ જાય, શાંતિ રાખની. તું એકવાર કચ્છમાં ફેર તો ખરી, તને ખબર છે તારા મોઢા જેવડી દાબેલી મળે અહીંયા, કચ્છી દાબેલી.
નથી જાવું, તમે કેટલા ભોળા છો કેટલા, એટલે જ મારે ચિંતા કરવી પડે.
અરે પણ તને ખબર છે કચ્છી દાબેલીની અંદર તમે જો કાંદા નાખો, એની ઉપર મસાલો નાખો અને એની ઉપર જો સિંગદાણા ભભરાવો ને તો બાપો બાપો થઈ જાય કચ્છી દાબેલીમાં.
નથી જાવું કચ્છ.
આ શું છે?
વાહ બેટા, પૈસાની ચિંતા કરો માં, હજી બાપ બેઠો છે. થેલા પેક કરો, આપણે કચ્છમાં જવાનું છે.
જોયું શું કીધું બાપાએ? હાલો થેલા પેક કરો જાઓ. ખબર કઈ પડે નહીં.
કચ્છ જવા માટે મોટી ફોર વ્હીલની તપાસ થઈ ગઈ છે, બરોબર? અને કચ્છ અહીંથી 675 કિલોમીટર થાય છે, એનું ભાડું 62,000 રૂપિયા કે છે, એટલે તમે ત્રણેય ભાઈઓ ભોગવી લેજો.
અરે પણ બાપા એવું નથી, મારે ઘણા ખરા ઓપરેશન હજી બાકી છે, એટલે હોસ્પિટલ વાળા મને જવા દે કે ન જવા દે મારે જોવું પડે.
અને મને દુકાને તો રજા મળશે જ નહીં, એટલે મારું નક્કી જેવું નહીં.
આપણે બધા વયા જાય તો આપણું ઘર રેઢું ન રહે, હું ઘર સંભાળવા રે.
એલાવ લુખાવ, પૈસાની ચિંતા કરો માં, તમારો ભાઈ બેઠો છે, કચ્છ ની તૈયારી કરો.
અરે પણ અમે ક્યાં કોઈ ના પાડી છે? હાલો તો થેલા પેક કરો.
હાલો હાલો.
હાલો કચ્છ. હાલો
હાલો.
એલાવ, કચ્છ નહીં દેખા તો કુછ નહીં દેખા, ચલાવ.
હાલો.
કચ્છ.
ના ના, એ નાના શબ્દ જ આવી જાય છે નહીં.
ખોટાઈ જવાય.
સોરી, મારે બોલાઈ ગયું હે ને, એમની જોડે જોડે નોખું થઈ જવાય એમ.
મારા ભાઈઓ ને અંદરથી બોલતો બોલતો જ આવે. આ મુવમેન્ટ વાળો સીન જો, અહીંથી લઈને અહીંયા સુધી આપણે મુવમેન્ટ જ કરશું ભલા.
તો
હા, તો બહુ લેટ પડી ગયો.
દાદા, આપણા ઘરમાં આજે દસક લોકોનું પદાવી
આના હાટો થઈને છોકરી જોવા જો ઈ લોચો પડી ગયો. તારો બાપ તારા માટે
આપણે કોઈના લગ્નનું છે ને ઉપરાણું લેવાનું થાત, થોડું મારું એ થયું.
ફોર વ્હીલ ની વ્યવસ્થા ઉભા રહેજે ભાઈ. કચ્છ અહીંથી તપાસ. ચાલ ભાઈ, ચાલુ જ રાખજે.